ગરમીની સિઝન પહેલા લીંબુના ભાવ થયા ખાટા. એક જ મહિનામાં લીંબુના ભાવમાં ત્રણ ગણો ઉછાળો. પહેલા ડુંગળી અને લસણ, પછી હવે લીંબુના ભાવમાં વધારો નોંધાયો છે. છેલ્લા એક મહિનાથી સતત લીંબુના ભાવમાં વધારો જોવા મળ્યો છે. રાજ્યમાં હાલમાં ઠંડીની મોસમ છે. ઠંડીનું પ્રમાણ ઓછું થયું છે, પરંતુ શિયાળાએ હજુ વિદાય નથી લીધી. આ દરમિયાન હવે ઉનાળાની શરૂઆત આગામી મહિનેથી અસર વર્તાવાની શરૂ કરશે. એ સાથે જ લીંબુની માંગમાં પણ વધારો નોંધાશે. અમદાવાદના કાલુપુર હોલસેલ માર્કેટમાં પણ લીંબુના ભાવ સોથી એકસો વીસ રૂપિયા સુધી જોવા મળ્યા.
अस्सी से लेके एक सौ दस रुपये किलो यहाँ gujarat अहमदाबाद का होलसेल रेट है और पोजीशन इससे ज़्यादा हो सकती है, लेकिन कम होने की उम्मीद बहुत कम है। हालांकि गिराकी ये रेट में बहुत कम है, फिर भी जगह पर पोजीशन बहुत टाइट है। ये समझो एक महीने से ये पोजीशन है। ये अभी गर्मी शुरू हो गई है, इसके हिसाब से अगर गर्मी ज़्यादा रही तो पोजीशन और टाइट होने की उम्मीद ज़्यादा है। इस साल क्या हुआ, मद्रास में जो फ्लू फ्ल, ये तूफान आया था ना, उसके हिसाब से नया पाक पूरा गिर गया है और आमदनी कम हो गई है।
એક મહિના પહેલા વીસ કિલો લીંબુના ભાવ છસોથી આઠસો રૂપિયા હતા. હાલમાં વીસ કિલો લીંબુના ભાવ અઢારસોથી બે હજાર રૂપિયા થયા. એટલે કે હાલ બજારમાં પ્રતિ કિલો લીંબુના ભાવ એકસો વીસથી એકસો પચાસ રૂપિયા છે. જો કે હાલમાં લીંબુની આવક ગુજરાતમાં ઓછી નોંધાઈ રહી છે, જેને લઈ તેની સીધી અસર લીંબુના ભાવમાં જોવા મળી રહી છે. લીંબુનો ભાવ હાલમાં ગત માસ કરતાં બેથી ત્રણ ગણો ઊંચો જોવાઈ રહ્યો છે.
नींबू बेचेंगे एक सौ बीस में लिया, चालीस का अढ़ाई सौ बेचेंगे। क्या करें, अब महंगा हो गया तो महंगा है, लेकिन अब लाना लाना ही पड़ता है। ग्राहक को जरूरत होती है, दस लेके जाते थे, एक लेके जाते।
અમદાવાદ સહિત ગુજરાતભરમાં લીંબુના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે અને આ ભાવ વધારો દક્ષિણ ભારતના રાજ્યોમાં કમોસમી વરસાદ અને વાવાઝોડાને કારણે લીંબુના પાકને થયેલા નુકસાનને કારણે છે. એટલે કે આ વખતે ગરમીથી પણ રક્ષણ આપતા લીંબુ લસણ, ડુંગળીની જેમ જ મોંઘા હશે. Bureau report, V T V news.